ત્રિનેત્રમાં આગળ વધી તો બાપ પૈસાદાર હોય તો બાપના પૈસાનો ઘમંડ તેના નબીરા સંતાનોને પણ હોવાનો જ છે. પરંતુ પોલીસ સાથે દારૂ ભરેલી કાર ઝડપાયા પછી ઝપાઝપી કરવી નબીરાને ભારે પડી. અંતે વીટીવી ન્યૂઝના રિપોર્ટ પછી સુરત પોલીસે પણ કેસની ગંભીરતાથી નોંધ લીધી અને ઉદ્યોગપતિના નબીરા દીકરાને ઝડપીને તેનું રિકન્સ્ટ્રક્શન કર્યું છે, એનું સરઘસ કાઢ્યું છે. જોઈ લો. 17 ઓક્ટોબરે સુરતના અલથાણા વિસ્તારમાં દારૂની પાર્ટી પર દરોડા દરમિયાન ઉદ્યોગપતિના નબીરા દીકરાએ પીએસઆઈ સાથે ઝપાઝપી કરી હતી. જાહેરમાં પીએસઆઈનો કાઢલો પકડીને ખરાબ વર્તન કર્યું હતું, જે નબીરાને અંતે મીડિયાના પ્રેશર પછી પોલીસે ઝડપીને કાર્યવાહી હાથ ધરી છે. વાત એમ છે કે સુરતના ઉદ્યોગપતિ સમીર શાહનો જન્મદિવસ હતો, જેથી તેની પાર્ટીમાં આવનારા મહેમાનો માટે સમીર શાહનો દીકરો જૈનમ પોતાની કારમાં બિયરના બોક્સ લઈને આવ્યો હતો. પોલીસે રેડ પાડતા નબીરો ભાગવા ગયો, પરંતુ પોલીસે તેની કારને રોકી હતી. પરંતુ નબીરાએ જાહેરમાં પીએસઆઈ સાથે મારામારી કરી. જો કે આ ઘટના પછી રાજકીય ઇશારે માફીનામું લખીને પોલીસે નબીરાને છોડી મૂક્યો હતો. પરંતુ મીડિયાએ સતત સવાલો ઉઠાવતા અંતે પોલીસે 8 દિવસ પછી નબીરા જૈનમ શાહની ધરપકડ કરી છે. આ સાથે જ પોલીસે તેને ઘટના સ્થળ પર લઈ જઈને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. ઉઘાડા પગ સાથે સ્થળ પર પહોંચતા જ નબીરાનું મોઢું શરમ અને પછતાવાના ભાવ સાથે ઝૂકેલું જોવા મળ્યું.
તારીખ 17/10/2025ના રોજ જે છે અલથાણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં કે સંતરવન હોટલની બહાર એક પ્રોહિબિશનને લગત પ્રવૃત્તિ ચાલે છે એ બાબતે બાતમી મળેલ જગ્યા પર જઈને રેડ કરતા એક બલેનો ગાડીની અંદર બિયરના ટીન મળી આવેલ, જે બાબતે અલથાણ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનનો ગુનો અલગથી દાખલ કરવામાં આવેલો હતો. આ દરમિયાન જે પ્રક્રિયા ચાલુ હતી એ દરમિયાન જે સમીર શાહના પુત્ર જૈનમ શાહ દ્વારા જે છે અલથાણ પોલીસના પીએસઆઈ શ્રી બીબી પટેલનાઓની કાયદેસરની ફરજની જે નિર્વહન કરતા હતા એ દરમિયાન એમની ફરજ રૂકાવટ કરી એમની સાથે ઝપાઝપી કરેલ. એ બાબતે અલગથી બીએનએસ કલમ 121(2), 221 મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ અને આ બાબતે જે છે આરોપી જૈનમ શાહ નાઓને વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરેલ.
હાલ તો આ કેસમાં પોલીસે આરોપી જૈનમ શાહની ધરપકડ કરી છે, સાથે જ ઘટના સ્થળ પર લઈ જઈને રિકન્સ્ટ્રક્શન પણ કરાયું છે. પરંતુ સૌથી મોટો સવાલ એ છે કે પહેલા આરોપીને માફીનામું લખાવીને કેમ છોડી મૂકવામાં આવ્યો હતો? શું ઉદ્યોગપતિનો દીકરો હોવાથી પોલીસે પહેલા કાર્યવાહી નહોતી કરી? કાયદો દરેક માટે સમાન છે. દારૂ લઈ જતા પકડાવો તે તો ગુનો છે જ, પરંતુ સાથે સાથે ઓન ડ્યુટી પોલીસ અધિકારી સાથે ઝપાઝપી કરવી તે સૌથી મોટો ગુનો છે. તેવામાં આ નબીરા સામે કેવા પગલા હવે ભરવામાં આવે છે તે જોવું રહ્યું. કેમેરામેન સરજુ પારેખ સાથે ધ્રુવ સોમપુરા, VTV news, Surat.